હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? શુભ સવાર. સવાર પડી ગઈ, સવારના 8 વાગી ગયા. 8 નહીં પણ 7:30, 7 વાગ્યા કા. તો આજ જવાનું છે કામે. કામે કામે કહેવાય.
કામે.
કામે જવાનું. તો જાવી કામે, તારે ગીરે રહેવાનું કા? હું એક કામે જાય. અત્યારે ખાટલામાં હુતા એ હવે ઉઠી ગયા કા? ખાય વતન લીધું હું ચાય રોટલી ચાય ચાય નહીં.
તમારે ઓલ બોલ સુલાવારી લઈ લીધી હોત તો મારે પડું કા કઈ કઈ નહીં વરે આ અમને ઘરના નાખવાનું થાય.
ભાડાના. ભાડું ઘરનું જાય.
દાડી એકેય નહીં નથી લઈ.
તો આજ શું લખે આમાં?
ક્યારેક લખી નાખું, ક્યારેક નથી લખતો, ક્યારેક લખતો, આજ નહીં લખતો.
પાંચ કેળિયા ખાઈને આયા. બાજો બાજો. રિક્ષામાં ઓઇલ ઓછું ન ખવાય. જટિયાળો.
ના, એમાં આવતું ઈ જ આવે. આમાં 20W 50 આવે. ડીઝલ એન્જિનમાં 15W 40 આવે. બધા અલગ અલગ.
બદલાઈ નાખ્યું.
કેટલું લીટર નાખ્યું?
લીટર.
આપણું કામ બધું આ જ કરાવવાનું પડતું. કેમ કે મને બીજી ઓલા ખબર પડતી નથી.
અમને અહીંયા
ગમે કાંઈક અવાજ આવે, ગમે વાંધો પડી જાય એટલે
અમને તો અમે આમાં સકડાના કારીગર, અમને આવું સીએનજી ની જે ભાઈ.
ડુંગળી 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 ડુંગળી. આપણે વી આયા છીએ ઘેરે. હવે નાવાનું કામ કરવાનું. આ શેમ્પુ બેમ્પુ દઈને, સાબુ બાબુ દઈને નાઈ લેખવી. નહીં યુવરાજભાઈ? આજ નથી નાયા, આજ એમને વી આયા એટલે નાવું તો પડે. આજ કયો ગા વી આયા, નાયા નહીં અને ઘરે આયા તા. જો આ ડુંગળીનું કામ ચાલુ. યુવરાજભાઈ અમારા ડુંગળી ઉંબાળ લીધી કા? હજી એક કેરો બાકી. બહુ મોટી મોટી નથી થઈ છે, પણ આમ જો નાની છે ઓણ ને. આજ રજા, રખડવાનું. યુવરાજભાઈ, અમારા યુવરાજભાઈ ખાય છે. ભૂખડ કઈ का खाना खा रहे? दोपहर को खाया नहीं था तो अभी क्यों खा रहे हैं?
इधर भूख लगी।
भूख लगी तेरे को?
पेट में खड्डा बूढ़ा।
पेट का खाटा बुरा है। दूसरा वही और कुछ काम नहीं है?
नहीं।
सिर्फ खाने का? ले, खाने का और कुछ काम नहीं। મિસ્ટર ભણવા ભણવા ગયા તા?
આજ રવિવારની રજા.
રવિવારની રજા એટલે
સન્ડેની રજા.
એટલે આજ ખાને કા આખો દી કા? ખાઈ લો, બીજું શું? હાલો નાઈ લેવી નહીં. આપણે જો નાઈ ધોઈને વી યાર રામાપીરના મંદિરે. આ કેટલું અત્યારે બનાવ્યો થાંભલો, જો. તાર બાંધે પાછા. આજનો નજારો કેવો, વાદળ છાયો. તો બસ આજનો વિડીયો આ લગી. આશા છે વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે જ આવી ભાઈના ઘરે, એડિટ કરીને અપલોડ કરી દેવી. તો ચાલો, બાય.